નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ આહિર દેવો ડેર સાથે બનેલી એક ઘટના. એક વખત સિહોરનો રાજા દેપાલજી લાવ લશ્કર સાથે શિકારે નીકળ્યા હતા. કોળિયાકના જંગલોમાં માસડો બંધાવી સિહોરનો રાજા સિંહનો શિકાર કરવા જામગરી સજી બેઠો હતો. સિંહને બોર્ડમાંથી બહાર કાઢવા ઢોલ નગારા સાથે રેડિયારામણ કરનારાઓએ જંગલ માથે લીધું હતું, પરંતુ બે દિવસથી માસડા પર અડીંગો નાખી બેઠેલા રાજાની નજરે સિંહ ન સડતા તે નિરાશ થયો હતો. દેપાજીની ધીરજ ખૂટતા તે એક હાથમાં ભાલા સાથે કમરે તલવાર લટકાવી માસડા ઉપરથી નીચે ઉતરી જાતવાન ઘોડા પર રાગવાળી સિંહની શોધમાં નીકળી પડ્યો હતો. ધૂનમને ધૂનમાં રાજા દેપાલજી રસાલાને પાછળ રાખી શિકારની શોધમાં આગળ નીકળી ગયા હતા. ઘનઘોર વનરાજીમાં આખો દિવસ રઝળપાટ કરવા છતાં દેપાજીને ક્યાંય શિકાર નજરે ન સડતા તે નદી કિનારે આવી પહોંચ્યા હતા. આખા દિવસની રઝળપાટથી થાકેલા સિંહોરના ધણીએ નદીના શીતળ જળથી તરસ છીપાવી પોતાના ઘોડાને નિરાતે પાણી પીવરાવી રહ્યો હતો, ત્યારે જંગલની ઝાડીમાં છુપાયેલો ડાલા માથો સાવજ લપાતો છુપાતો દબાતા પગલે દેપાજી તરફ આગળ વધી રહ્યો હતો. દેપાજી નજીક પહોંચતા જંગલના ધણીએ પોતાની નજર સામે ઊભેલા શિકાર પર ત્રાપ મારવાની તૈયારી કરી. બરાબર આ વખતે જંગલમાં ભેંસો ચરાવી રહેલા પંદર સોળ વર્ષના આહિર યુવાનની નજર અચાનક સાવજ પર પડતા તેણે સમય સૂચકતા વાપરી કડિયાળી ડાંગા સજ્જ કરી હતી. હજુ જેનો મૂછનો દોરો ફૂટ ફૂટ કરતો હતો, રાજાને ચેતવવાનો યુવાન પાસે સમય ન હોય તે બાબતે પગલે કાળ સ્વરૂપ સાવજ તરફ આગળ વધ્યો હતો. પોતાના શિકાર પર ટાંપીને આગળ વધતો જંગલનો ધણી કડિયાળી ડાંગધારી યુવાનથી અજાણ હતો. ડાલા માથા સાવજે લાંગ લઈ ત્રાડ પાડી સિંહોર ધણી ઉપર ત્રાપ મારી હતી. અચાનક સાવજની ત્રાડ સાંભળતા ગભરાયેલા રાજાના મોતિયા મરી ગયા હતા. સાક્ષાત કાળને પોતાની સામે જોતા રાજા પાસે તલવાર કે ભાલો સંભાળવાનો સમય ન હોય ઈશ્વર આધીન થતા આંખો બંધ કરી દીધી હતી. ત્યારે સાવજને ત્રાપ મારતો જોઈ યુવાને કડિયાળી ડાંગ ફેરવી છૂટો ઘા કર્યો હતો. આંખના પલકારમાં તોપના ગોળાની જેમ છૂટેલી ડાંગ સિંહના માથામાં લાગતા સિંહની ખોપરીનો ભૂકો બોલાવી લાકડીના ત્રણ કટકા હવામાં ઉડ્યા હતા અને એ સાથે જંગલનો રાજા મરણશીશ નાખતો ભોંય ભેગો થયો હતો. સિંહોરનો રાજા સાક્ષાત કાળને જોઈ ધ્રુજી ઉઠતા આંખો બંધ કરી ઊભો હતો, ત્યાં તેણે અચાનક સાવજની મરણશીશ સાંભળતા નવાઈથી આંખો ખોલી જોતા જાણે સ્વપ્ન જોતા નથી ને તેની ખાતરી કરવા પોતાની આંખો ચોળી હતી. સિંહોરના રાજા દેપાજીએ સ્વપ્ન નહીં પરંતુ વાસ્તવિકતા જાણતા તેણે પોતાના જીવનદાતા યુવાનને ભેટી કહેવા લાગ્યા હતા કે વાહ જુવાન, ધન્ય છે તને, આજે તું મારો જીવનદાતા બન્યો. મહારાજ, સંકટમાં આવેલાની મદદ કરવી એ તો આહિરનો ધર્મ છે, આમાં મેં કોઈ નવું નથી કર્યું. સહજ ભાવે યુવાને જવાબ દીધો, ધન્ય છે ભાઈ, નાના મોઢે આવી મોટી વાત કરનારા તારા મા બાપને. દેપાળજીએ પોતાની ઓળખાણ આપી યુવાન અંગે જાણકારી મેળવી હતી. આ આહિર યુવાન જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ડેરાવણા ગામનો દેવો ડેર હતો. ગોકુળિયા ગામ જેવા સુખી અને સંપન્ન ડેરવાણા ગામનો ડેર પરિવાર પેઢીઓથી ગરાસ ભોગવતા હતા. કોઈ રાજસત્તાના તાંબા વગરનું ડેરાવણા ગામની સુખ સમૃદ્ધિ જોઈ ભા કુંભાજીએ ગોંડલ રાજાના તાંબામાં લેવા ડેરવાણાના ગરાસદારને કહેણ મોકલ્યું હતું. જોકે ડેરાવાણાના સ્વતંત્ર સ્વભાવના આહિરોને કોઈની તાબેદારી મંજૂર ન હોય ભા કુંભાજીનું કહેણ નકારી કાઢ્યું હતું. ડેરાવણા જેવા ચપટીમાં સોળી શકાય તેવા નાના એવા ગામે ગોંડલના ધણીનું અપમાન કરતા ભા કુંભાજીએ સેના સાથે આક્રમણ કર્યું હતું. ભા કુંભાજીની વિશાળ સેના સાથેની તોપો સામે તલવાર, ભાલા, લાકડીઓ અને જામગીરી બંદૂકો સાથે ડેરાવણો મુકાબલો કર્યો હતો. જોકે ગોંડલ સેના સામે આહિરો લાંબુ ટકી ન શકતા ભા કુંભાજીએ કેર વર્તાવ્યો હતો. ગોંડલની સેનાએ ડેરવાણાના આહિર ગરાસદારને પકડી તોપને ગોળે દીધા હતા. દેવા ડેરની માએ પોતાનો ધણી યુદ્ધમાં મરાયો હોવાનું જાણતા પોતાના છ મહિનાના દીકરાને કાંખમાં લઈ લપાતી છુપાતી તળાજા પંથકમાં આવેલ પોતાના પિયરમાં પહોંચી ગઈ હતી. તળાજા પંથકમાં આ વખતે કાબેલિયા આહિરો બાર ગામનો ગરાસ ભોગવતા હતા.
કાબલિયાનો ભાણેજ અને ડેરાવણા ગામનો વારસદાર દેવો ડેર મોસાળમાં લાડકોડથી મોટો થવા લાગ્યો હતો. દેવો ડેર સમજણો થતાં જ જંગલોમાં એકલો નિર્ભયપણે રખડતો હતો. દેવા ડેરનું એક જ સ્વપ્ન હતું કે બાપનું વેર વાળવું. મોસાળમાં રહી ભેંસો ચરાવવા સાથે તલવારબાજી અને મુલક મુસ્તિકમાં પાવરધો થયેલો દેવો ડેર સૌનો લાડકવાયો હતો. આજે અચાનક સિંહોરના ધણી સાથે ભેટો થઈ જતા દેવાડેરે તેને વિશ્વાસ કેળવી લીધો હતો. દેપાજીએ પોતાનો જીવ બચાવનાર દેવાડેરને પોતાની સાથે સિહોર લાવી તેને રાજસેવામાં રાખતા તેણે ત્રણેક વર્ષ સુધી સિંહોની સેવા કરી હતી. દેવો ડેર અઢાર વર્ષનો થતાં તેણે પોતાના બાપુનું વેર વાળવા સિહોરના ધણી દેપાજીની રજા લઈ ગોંડલના ભા કુંભાજી સામે બહારવટું જાહેર કર્યું. બહારવટે નીકળેલા દેવાડેરે ગોંડલના સુલતાનપુર, બંધિયા, ખોખરી વગેરે ગામો ભાંગી હાહાકાર મચાવ્યો હતો. ગોંડલ જેવા શક્તિશાળી રાજા સામે બહારવટે ચડેલા દેવાડેરે ગોંડલના ગામડાઓ ગમરોળવાનું શરૂ કરતા રાજાની નીંદર વેરાન થઈ હતી. દેવો ડેર નિર્દોષ પ્રજાને રંજાડવાનું ટાળી રાજકોષ અને રાજના અમલદારોને લૂંટવા આનંદ લેતો હતો. જોકે દિવસ ઉગતા બહારવટાના નામે જાણે અજાણે નિર્દોષ દંડાતા હોવાનું જાણતા દેવાડેરનો અંતરાત્મા ડંખાતો હતો. ગુનો કોઈ કરે અને સજા કોઈ ભોગવે તે વાત દેવાડેરને મંજૂર ન હોય. તેણે ગોંડલના ધણીને સીધો પડકાર આપવાનું મનોમન નક્કી કર્યું હતું. દેવાડેરે ચોમાસાની એક મેઘલી રાતે ગોંડલના રાજમહેલમાં પહોંચી જઈ ભા કુંભાજીના કુંવરનું અપહરણ કર્યું હતું. રાજકુંવરનું સેંકડો સૈનિકોના પહેરા ભેદી રાજમહેલમાંથી અપહરણ થતાં ગોંડલ રાજમાં હાહાકાર મચી ગયો હતો. દેવા ડેરના કબજામાંથી રાજકુંવરને પાછો મેળવવા ગોંડલની શક્તિશાળી સેના આકાશ પાતાળ એક કરી રહી હતી, પરંતુ કુંવરનો કપા ક્યાંય પતો લાગતો ન હતો. ત્યારે રાજમહેલના ઝાપે લટકાવેલી જાસા ચીઠીએ રાજકુંવરના અપહરણનો ભેદ ખોલી નાખ્યો હતો. ભા કુંભાજી પર લખાયેલી જાસૂસી ચિઠ્ઠીમાં દેવા ડેરે ડેરાવણાના ગરસદાર પોતાના બાપના વેર લેવા રાજકુંવરના અપહરણની વાત લખી હતી.
જાસૂસી ચિઠ્ઠી વાંચતા જ ભા કુંભાજીએ પોતાના વહાલા સોયા કુંવરને છોડાવવા દેવા ડેરના પગલાં દબાવ્યા હતા. પરંતુ દેવો ડેર સાથીઓ સાથે કુંવરને લઈ ગીરના ઘનઘોર જંગલમાં ઉતરી જતા રા કુંભાજી મૂંઝાયા હતા. પોતાના કુંવરની ચિંતા તેમને ઘેરી વળી હતી. એ સાથે દેવો ડેર જેવો ટેકીલો આહિર બાળ હત્યા નહીં કરે તેવી ધરપત પણ હતી. જોકે ગીરના જંગલોમાંથી દેવા ડેરને શોધવો ગોંડલની સેના માટે સરળ ન હતું. દેવા ડેરની હિંમત જોઈ તે ફરીથી ગમે ત્યાં અને ગમે ત્યારે ત્રાટકી શકે તેમ હોય. ભા કુંભાજીએ અગમચેતી વાપરી સિહોરના રાજા દેપાલજીને મધ્યસ્થી બનાવી દેવા ડેર સાથે સમાધાનની વાત ચલાવી હતી. દેપાલજીએ દેવા ડેરને સમાધાન માટે રાજી કરતા હતા. એ સાથે જ ભા કુંભાજીએ દેવા ડેરને તેના બાપદાદાના ગામ ડેરાવણને ગરાસ તાંબાના પત્રે પાછો લખી આપ્યો હતો. એ સાથે ચાંદીના રૂપિયા પંદર હજાર રોકડા આપી સમાધાન કરતા દેવાડેરે ગોંડલના રાજકુંવરને રેશમના કપડામાં વીંટી હેમખેમ પાછો સુપરત કર્યો હતો. મિત્રો, તમને જો આ વિડીયો થોડો ઘણો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.